સુરત SOG પોલીસે ડુપ્લિકેટ નોટ સાથે બે ઈસમોની ધરપકડ કરી છે. શાકભાજી માર્કેટમાં ડુપ્લિકેટ નોટ આ બંને ઈસમો વટાવતા હતા. પકડાયેલ ઈસમો વિરુદ્ધ NIA દ્વારા પણ કાર્યવાહી કરાઈ છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત SOG પોલીસે પુણા ગામ માનસરોવર સ્કૂલની સામે સોસાયટીના એક મકાનમાં SOGની ટીમે દરોડા પાડ્યા હતા. કેટરિંગના બે કારીગરોને રૂપિયા 500ના દરની 18 ડુપ્લિકેટ નોટો સાથે ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓ ડુપ્લિકેટ નોટો પશ્ચિમ બંગાળથી લાવ્યા હતા અને સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોના શાક માર્કેટ અને પાનના ગલ્લા પર વટાવતા હતા. SOG પોલીસે 9000 ડુપ્લિકેટ નોટો, ત્રણ મોબાઈલ ફોન તેમજ ડુપ્લિકેટ નોટો વટાવીને મેળવેલા રોકડા 1 લાખ રૂપિયા કબજે કર્યા હતા. SOGના જણાવ્યા મુજબ પીઆઈ એપી ચૌધરીએ સ્ટાફના માણસોની સાથે ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી અને ત્યારે આરોપીઓ પકડાઈ ગયા હતા.
SOGની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં SOGની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે ને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5000 સુરેશ પાસેથી અને 4000 વિજય પાસેથી, એમ કરીને 9000ની ફેક કરન્સી મળી આવેલ છે.
ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે પોલીસ કમિશનર દ્વારા ભારતીય દેશના અર્થતંત્રને ખોખલું કરવા પશ્ચિમ બંગાળના માલદા ખાતેથી ડુપ્લિકેટ નોટો લાવી સુરતમાં શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં ફરતી કરતા તત્વો સામે કાર્યવાહી કરવા માટે સૂચના અપાઈ હતી, જે અંતર્ગત SOGના અધિકારીઓએ અલગ અલગ ટીમો બનાવી ડુપ્લિકેટ not છાપતા તત્વો પર ચાંપતી નજર રાખતા હતા. SOG પોલીસે આરોપીઓને રંગે હાથ પકડવા માટે શહેરના અલગ અલગ વિસ્તારોના શાક માર્કેટ તથા પાનના ગલ્લાઓ પર છેલ્લા 9 મહિનાથી વોચ રાખતા હતા.
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એની વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિ ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે, એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
હાલમાં SOG પોલીસે સુરેશ ઉર્ફે ગુરુજી ઉર્ફે ચકોર માવજી લાઠીદડિયા અને વિજય નરસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 500ના દરની 18 ડુપ્લિકેટ એટલે કે 9000 રૂપિયા મળી આવ્યા હતા. બંને આરોપીઓની ધરપકડ કરી હાથ ધરાયેલી પ્રાથમિક પૂછપરછમાં સુરેશ ઉર્ફે ગુરુજીએ આ ડુપ્લિકેટ not પશ્ચિમ બંગાળના માલદા ખાતે રહેતા તાહિર ઉર્ફે કાલી ઉર્ફે કાલિયા રઝુદ્દીન શેખ પાસેથી લાવ્યો હતો અને સાંજના સમયે શાક માર્કેટ તથા પાનના ગલ્લા પર વટાવતા હતા. SOGએ વિજય અને સુરેશ પાસેથી 500ના દરની 18 નોટ, ત્રણ મોબાઈલ ફોન અને ડુપ્લિકેટ નોટ વટાવી તેમાંથી મેળવેલા રોકડા 1,03,000 કબજે કર્યા હતા.
માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે 2 લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી તાહિર શેખ નામના વ્યક્તિ પાસેથી આ 6 લાખ રૂપિયા લાવેલો, એટલે કે 2 લાખ આપીને 6 લાખ, એટલે 1 લાખ આપીને 3 લાખ, એ રીતે એકના બદલામાં 3 નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે 1,03,000 રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
વધુમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી સુરેશ ઉર્ફે ગુરુજી અને વિજય ચૌહાણે આ ડુપ્લિકેટ નોટો પશ્ચિમ બંગાળના માલદાના તાહિર શેખ પાસેથી લાવ્યા હતા, જ્યારે તાહિર શેખ આ ડુપ્લિકેટ not Bangladesh ખાતેથી મંગાવતો હતો. ડુપ્લિકેટ નોટો બાંગ્લાદેશથી વાયા પશ્ચિમ બંગાળ થઈ સુરતમાં ઘુસાડવામાં આવતી હતી. પોલીસની તપાસમાં સુરેશ ઉર્ફે ગુરુજી ડુપ્લિકેટ નોટોના કારોબારમાં અઢગ ખેલાડી નીકળ્યો છે. આ પહેલા તે સુરત ડીસીબીમાં, જૂનાગઢમાં એટીએસમાં પકડાઈ ચૂક્યો છે. આ ઉપરાંત તેની સામે કલકત્તા, અમદાવાદ અને જૂનાગઢમાં NIA દ્વારા પણ કેસ દાખલ કરવામાં આવ્યા છે. ડુપ્લિકેટ નોટના કાળા કારોબારમાં માસ્ટર ખેલાડી બની ગયેલા સુરેશ ઉર્ફે ગુરુજી લાઠીદડિયાએ પશ્ચિમ બંગાળના માલદાના તાહિર ઉર્ફે કાલી ઉર્ફે કાલિયા શેખ પાસેથી રોકડા 2 લાખ આપી તેના બદલામાં ડુપ્લિકેટ નોટો રૂપિયા 500ના દરની 6 લાખ લાવ્યો હતો.
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત વીસમાં ટોટલ 7 ગુના દાખલ થયેલા છે. એમાં એનઆઈએમાં 3 દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણે ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે. પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ 15એક વર્ષથી આ બિઝનેસ કરે.
Bureau report, S24 news, Surat.